પ્રભુ ઈસુની જય મિત્રો, શું તમે જાણો છો કે જગતનો રક્ષક પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ જલ્દી પાછા આવનાર છે? શા માટે તેનું બીજું આગમન એટલું મહત્વ છે અને આપણે સૌએ એ માટે તૈયાર થવું કેમ જરૂરી છે? આજના આ ખાસ સંદેશમાં આપણે જાણીશું કે પ્રભુના પુનરાગમન માટે તત્પર રહેવું કેટલું મહત્વપૂર્ણ છે, કેમ કે એ દિવસ નિર્ધારિત છે, પણ આપણે જાણતા નથી કે ક્યારે આવશે. ચાલો આ દિવ્ય વિચાર સાથે આપણે આપણા હૃદયોને પરમેશ્વર તરફ ફેરવીએ અને તૈયાર થવા માટે આત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના બીજા આગમન વિશેનો સંદેશ દરેક ખ્રિસ્તી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. બાઇબલ ખૂબ સ્પષ્ટ રીતે જણાવે છે કે પ્રભુ ઈસુ પાછા આવશે, ન પાપ મિટાવવા માટે, પરંતુ પોતાના ભક્તો, વિશ્વાસીઓ અને પોતાને ટીકી રહેનાર લોકો માટે વિજય સાથે પરમેશ્વરના રાજ્ય સ્થાપવા માટે આવશે. તેથી પ્રભુ ઈસુના દિવ્ય પુનરાગમન માટે તૈયારી કરવી એ દરેક સચ્ચા મસીહની આધ્યાત્મિક ફરજ છે, એટલે કે તેઓ વચન આપીને ગયા છે. ઈસુએ પોતાના શિષ્યોને વચન આપ્યું હતું, મારા પિતાના ભવનમાં ખંડ ઘણા છે. એમ જો ન હોત તો મેં તમને એ જણાવ્યું હોત ખરું કે હું તમારે માટે જગ્યા તૈયાર કરવા જાઉં છું અને હું ત્યાં જઈને તમારા માટે જગ્યા તૈયાર કરીશ, એટલે હું પાછો આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ, જેથી હું જ્યાં હોઉં ત્યાં તમે પણ હો. પ્રભુ ઈસુનું વચન સાચું છે. તેઓ મર્યા, ફરી સજીવન ઉઠ્યા અને સ્વર્ગીય પિતા પાસે પાછા ગયા અને તેઓ પાછા આવશે એ વચન છે. તેમનો વિશ્વાસ કરનાર એ વચન માટે આતુરતાથી રાહ જુએ છે અને એ રાહ જોઈને જીવન તૈયાર કરે છે. તેમનું આગમન અચાનક થશે. પ્રભુ ઈસુનો બીજો આગમન કોઈ ચોક્કસ તારીખે નહીં આવે, પણ એ દિવસની ને ઘડીની કોઈને ખબર નથી. નથી દેવદૂતને ખબર કે નથી માનવપુત્રને, એક પરમપિતાને છે. તમને બરાબર ખબર છે કે પ્રભુનો દિવસ તો રાતના ચોરની પેઠે આવશે. અચાનક અને અણધાર્યા સમયે ઈસુનું પુનરાગમન થશે. એ માટે જો કોઈ તૈયારી વગર હોય તો તેની સાથે નહીં જ મળી શકે. તેથી જેમ સાવધાન વૈશ્વિક રાહદારીઓ આપણા ઘરમાં ચોર ન આવે તેવી તૈયારી રાખે છે, તેમ આપણે આપણા આત્માને અને જીવનને તૈયાર રાખવું જોઈએ. ન્યાયનો દિવસ આવશે. ઈસુના પુનરાગમન સાથે ન્યાયનો દિવસ પણ આવશે.
માણસને માટે એક જ વાર મરવાનું નિર્માણ થયેલું છે અને પછી તેનો ન્યાય થાય છે. બીજા આગમન વખતે ઈસુ જગતનો ન્યાય કરશે, યોગ્યને અનંત જીવન આપશે અને દુષ્ટને નષ્ટ કરશે. જો આપણે પવિત્રતા અને ન્યાયમાં નથી ચાલતા તો એ દિવસે ઊભા રહી શકવાના નથી. તેથી તૈયાર થવું જરૂરી છે કે જ્યાં ન્યાયનો રોજ આખી માનવજાતની સામે આવશે ત્યાં આપણે ધાર્મિક ગણાય. પવિત્ર જીવન માટે સતત પ્રયત્ન જરૂરી છે. શેઠ આવીને જે નોકરને જાગતા જુએ તે ધન્ય છે. હું તમને ખાતરીથી કહું છું કે તે પોતે કેડ બાંધીને ભોજન કરવા બેસાડશે અને પીરસશે. તૈયારીનો અર્થ છે પાપથી દૂર રહેવું, દિવસ દર દિવસ પવિત્રતામાં ઉછાળો, અનુકંપા, પ્રેમ અને સત્યમાં ચાલવું. આપણા જીવનમાં પ્રભુ ઈસુ સત્યમાં રાજ કરે એ રીતે જીવવું. એક ખોટી વાણી, એક ખોટી ઈચ્છા, એક અસત્ય પણ આપણને બગાડી શકે છે. સ્વર્ગનો દરવાજો બધાને ખુલ્લો છે, પણ ટૂંકા સમય માટે. પ્રભુ ઈસુ હવે કૃપાના સમયગાળામાં છે, જ્યાં તેઓ બધાને પસ્તાવો કરીને પોતાની પાસે આવવા આમંત્રણ આપે છે. પરંતુ જ્યારે તેઓ પાછા આવશે ત્યારે કૃપાનો દરવાજો બંધ થઈ જશે. નૂહના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે હશે. જળપ્રલય પહેલાંના દિવસોમાં નૂહ વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા ને પરણાવતા હતા, અને પ્રલયના જળ આવીને તે બધાને તાણી ગયા ત્યાં સુધી તેમને કશી ખબર નહોતી. માનવપુત્રના આગમન વખતે પણ એમ જ થશે. Yesu na aagman માટે આતુર આત્માઓ માટે અનંત ઇનામ છે. જોજે, હું હમણાં જ આવું છું અને દરેકને તેના કર્મો પ્રમાણે આપવાનો બદલો લેતો આવું છું. હું જ પહેલો અને છેલ્લો છું, આદિ અને અંત છું. જે વિશ્વાસી જીવંત રહે છે, જે આત્મામાં પ્રભુને પ્રેમ કરે છે, જેમને ઈસુનો ભાવ છે, તેમને તેઓ પોતાનું રાજ્ય આપશે. તેઓના માટે કરુણા, શાંતિ અને અનંત આનંદ રાખ્યો છે. તેમ માટે જ તૈયારી છે, ન ફક્ત ભય માટે પણ પ્રેમ અને આશા માટે. આ જગત ક્ષણભંગુર છે. બીજા આગમન માટે તૈયાર થવું એટલે આ જગતના માયાજાળથી અલગ થવું. જગતના અભિપ્રાય, ધન, મનોરંજન, મોહમાયા, શૌર્ય આ બધું નાશ પામવાનું છે. ઈસુની તુલનામાં બધું અઘરું છે. તેથી આપણા હૃદયને આ જગતની નહીં પરંતુ ઈસુ માટે રાખવું એ સાચી તૈયારી છે. અને એ સંસાર અને તેના વિષયોની વાસનાઓ તો ક્ષણિક છે, પણ જે કોઈ ઈશ્વરની ઈચ્છાનુસાર વર્તે છે તે શાશ્વત છે. બીજાને પણ તૈયારી માટે સાવધાન કરવાના છે. આપણે ફક્ત પોતાને માટે નહીં પણ બીજાઓને પણ સંદેશ આપવો જોઈએ કે પ્રભુ આવી રહ્યા છે, તૈયાર રહો, પસ્તાવો કરો અને પ્રભુને સ્વીકારો. જેને ઈસુ મળ્યા છે તેઓ બીજાઓને પણ ઈસુ તરફ ખેંચે છે. એ તૈયારીનો ભાગ છે. પ્રભુ ઈસુએ જેમ કહ્યું છે, તમે દુનિયાના દીવા છો. ડુંગર ઉપર વસેલું શહેર ઢાંક્યું રહે નહીં. લોકો દીવો સળગાવી ટોપલા નીચે નથી મૂકતા, પણ દીવી ઉપર મૂકે છે, ત્યારે જ તે ઘરના બધાને અજવાળું આપે છે. એ જ રીતે તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી તેઓ તમારા સારા કૃત્યો જોઈને તમારા પરમપિતાના યશોગાન ગાય. આજની જગતમાં આપણું જીવન ભટકી શકે છે. અવારનવાર એવા સમયે આપણું ધ્યેય ખોવાઈ જાય છે. કારકિર્દી, ધંધો, સંબંધો, દુઃખો અને પ્રલોભનોની આપણને વિમુખ કરી શકે છે. બીજી વખત વિચારીએ કે હજુ સમય છે, પણ પવિત્ર શાસ્ત્ર કહે છે, શાસ્ત્રમાં જે કહ્યું છે કે આજે જો તમે તેનો સાથ સાંભળો તો તમારા મનને કઠોર ન બનાવી દેશો, જેમ બળવા વખતે બન્યું હતું. પ્રભુ ઈસુની સાથે શાશ્વત જીવન જીવવાની આશા છે. અંતે જો આપણે તૈયારી કરી રાખીએ તો જ્યારે તેઓ પાછા આવશે ત્યારે તેઓ કહેશે, જેમ માથ્થીમાં કહ્યું છે, શેઠે તેને કહ્યું, શાબાશ, તું ખરો અને વફાદાર નોકર છે. નાની બાબતમાં તે વફાદારી બતાવી છે. હવે હું તને મોટા કામ સોંપીશ. તારા શેઠના સુખમાં ભાગીદાર થા. અને આપણે એમના સાથે અનંત રાજ્યમાં પ્રવેશીશું, જ્યાં દુઃખ નહીં હોય, મરણ નહીં હોય, ફક્ત આનંદ, શાંતિ અને ભક્તિ હશે. પ્રભુ ઈસુના બીજા આગમન માટેની તૈયારી એ કોઈ ફરજ નથી, એ એક આહ્વાન છે જે પ્રેમથી ભરેલું છે. તે તૈયારી એટલે પાપમાંથી બહાર આવવું, પવિત્ર જીવન જીવવું, યેસુના રક્તથી ધોઈને નવી ઉર્જા સાથે જીવવું. તેઓ આવશે એ સાચું છે. શું આપણે તૈયાર છીએ? આજનું કાર્ય: પસ્તાવો કરો, વિશ્વાસ કરો, પવિત્રતામાં ચાલો અને ઈશ્વરના રાજ્ય માટે પોતાને સમર્પિત કરો. પ્રિય મિત્રો, પ્રભુ ઈસુનું બીજું આગમન નિશ્ચિત છે. તે અચાનક આવશે, જેમ ચોર રાત્રે આવે છે. જેમ આપણે આ સંદેશમાં સમજી શક્યા તેમ, તૈયારી એ કોઈ ભાવિ ફરજ નહીં, પણ આજનું અર્થાત કાર્ય છે. આજથી જ આપણે દિલથી પસ્તાવો કરીએ, પવિત્ર જીવન જીવીએ અને પ્રભુની રાહ જોઈએ. જો આ સંદેશ તમને સ્પર્શ કર્યો હોય તો કૃપા કરીને લાઈક કરો, શેર કરો અને અન્ય ભાઈ બહેનોને સુધી પહોંચાડો, જેથી વધુ આત્માઓ તૈયાર થઈ શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે આવા વધુ આધ્યાત્મિક માર્ગદર્શન મેળવતા રહો. અંતે એક જ હુંકાર: હા પ્રભુ ઈસુ, તું વહેલો આવ. જય ઈસુ મસીહ.